હલો મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે બહુ સરસ મજાની એક પાર્ટી લેવા માટે જઈ રહ્યા છીએ. હું છું ને અમારા મિત્ર બાવાજી છે અને જો મહેશભાઈ અને રાજુભાઈ બેસી ગયા છે અને અમે નીકળ્યા છીએ માનકુવાથી. સાહેબ, કઈ હોટલમાં જવાનું રાજુભાઈ?
ભાઈ
શાને પંજાબ.
શાન શાને પંજાબમાં જવા માટે નીકળી ગયા છીએ.
શાને પંજાબ. હા, ક્યાં હતા?
એક ગાડી અમારી તૈયાર થઈ ગઈ ને બીજી ગાડી જો અત્યારે પાછળ નીકળે છે લગભગ ટૂંક જ સમયની અંદર.
ઘરે છો ને? હવે એક કામ કરો તો હું અહીંથી સીધો વિચેશ્વર થઈને ગેસ ભરીને આવું ખાલી પટેલ એસકેએનબી, બરાબર?
તો ચાલો મળીએ મિત્રો ભુજ જઈને શાને પંજાબમાં આજે રાત્રે કેવી ધબધબાટી બોલાવી છે.
પછી રિટર્નમાં તમને મૂકી દઉં છું.
રાજુભાઈ,
જવું પડશે,
હા,
કેવી ધબધબાટી બોલાવવાની આજ સાંજે?
બરાબર ને?
આજે તો ભૂકા ભૂલાઈ નાખ્યા છે.
ભૂકા બોલાવી નાખવાના. કોના તરફથી છે પાર્ટી?
આજે રાજુભાઈ સોની તરફથી પાર્ટી છે.
હા,
કેટલા ટાઈમથી આપણી સોસાયટીની અંદર રહેવા આવ્યા છે.
છ પાર્ટીઓ ભેગી થઈને એક પાર્ટી થઈ છે.
આમને એની
શું કહો છો મહેશભાઈ?
છ પાર્ટીઓની એક પાર્ટી છે ભાઈ આજે.
એવું છે એમ?
હા, અરે
આજે સરખાઈનું દબાવીને ખાવાનું ને તો તો
આજ ભૂકા કાઢી નાખવાના.
ભાઈ ભાઈ,
ભૂક્કા કાઢી નાખવાના હો આજે.
આજે ભૂકા કાઢી નાખી, મહાજનને પણ ખબર પડે.
હા એમ,
આજે પાણી પીધું નથી, ખાલી હોટે જ લગાવ્યું છે.
એવું એમ. આપણે ચોટીલા ગયા તો એના ગોલે
હા, અને જમવાનું તો ત્રણ દિવસથી રાજુ બંધ કર્યું છે ને પિયુષભાઈ બંધ કરી દીધું છે.
પિયુષભાઈ નું તો પાકું એમ, રાજુભાઈ નું નક્કી ના હું કહું.
ના, રાજુભાઈ તો એટલું બધું બંધ કરી દીધું છે કે આજે એટલે તાવ આવી ગયો છે,
એવું એમ.
અશક્તિ થઈ ગઈ.
અશક્તિ થઈ ગઈ છે ભાઈ.
મિત્ર જોયું, અમારા બધા મિત્ર ત્રણ દિવસથી ઉપવાસ ઉપર હતા અને હવે અમે ફાઇનલ નીકળ્યા છીએ અમારી સોસાયટીમાંથી. પેલા હંધેથી પેલા મહેશભાઈ ગાડીને પેલા મમ્મમ કરાવી દઈશું ને.
હા
હંધેથી પેલા અમે ગાડીને ભૂખ લાગી ગઈ છે તો ગાડીને થોડુંક મમ્મમ કરાવી દઈએ કોઈક કોળીઓ. શું કેવું મહારાજ, બરોબર છે ને?
ભાઈ ભાઈ,
પછી આપણે બધા કોળીઓ કોળીઓ કરવી. હા યાર, રાજુભાઈ ની જય.
રાજુભાઈ મહાજનની જય.
તો અમે પહોંચી ગયા સીએનજી પુરવા માટેના. જોઈ લો ગાડીની લાઈન.
ગાડીને મમમ કરાવી છે.
રાજુભાઈ,
અમે ગાડીને મમમ કરાવવા પહોંચી ગયા છીએ ફાઇનલી માનુકવામાં હિરાણી પેટ્રોલ પંપ કહેવાય.
હા હા, ગાડીમાં લાઈન યાર ફૂલ છે સીએનજી માં. સીએનજી ગાડી જ ને લેવાય યાર.
સીએનજી સાચી વાત છે. ગાડી
એ મિત્ર એવું ના કહો યાર, એવું ના કહો.
હે, તો શું કહું?
આટલી તમને બે જ નંબર છે પેટ્રોલમાં, એ બે નંબર નથી હોતા યાર. આજે બે જ નંબર આપણી પાસે છે, હવે તો એક જ છે, બે પણ નથી.
એવું એમ?
એટલે અરે ભાઈ, આજે તો પંજાબી છે ને ચાઇનીઝ પણ જમવી છે ને.
સાહેબ, સાંજે જમવાનું શું એ તો કયો યાર.
સૌથી પહેલા સૂપ પીવાનો જો ભાઈ.
સૂપ કેવું? કારો કારો.
અરે સાહેબ, અરે કાળો કાળો, પછી એવી ભૂખ લાગે મંચા.
મંચવ મંચવ.
શું કયો છો? જય માતાજી. શું કયો ભાઈ, શું હે આજે જમવાનો કાર્યક્રમ? કોની ત્યાં? હે, કોની ત્યાં?
જોશીભાઈ, શાને પંજાબ માધા
ઓલી વખતે અમે આજે બીજી નવી વસ્તુ લઈને આવ્યો છીએ, તમને બતાડું.
શું લઈ આવ્યા?
આ
આપે નથી હાલતા.
આ ખોલો જરા, ખોલીને વગાડો તો એકવાર. જય, ખોલ તો એકવાર, ખોલીને વગાડ. હે, નથી વાગતો, બતાશે નહીં, બતાશે નહીં. વાહ ભાઈ વાહ.
સાહેબ સાહેબ.
ભલે ભલે ભલે. અમે પહોંચી ગયા છીએ ટાઈમ સ્ક્વેર બિલ્ડિંગ. અમારા જેકીભાઈ ની લેવા માટે પહોંચ્યા છીએ. જવા દે આગળ. હા, ભલે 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 ભલે. હા હા. આજે એપાર્ટમેન્ટ ટાઈમ સ્ક્વેર. ભલે ભલે ભલે. આ જો કેટલું મસ્ત બનાવ્યું છે ને પણ. ભલે ભલે. હા, આવી રહ્યા છીએ અમારા બાહુબલી સિંઘમ. સિંઘમ, કેમ છો?
છે સાહેબ, જગ્યા છે?
ના ભાઈ, જગ્યા નથી ભાઈ.
નહીં તો ભાઈ ઓ કલ્પેશ કે જગ્યા છે પરેશભાઈ ગાડીમાં.
હા, તો પછી બાર.
અંદર રહ્યો કે બહાર જ રહ્યો? હા, તો વચા તો ઓમાં બેસો એવું હોય.
તો આવજો ભાઈ. હા હા, આવજો આવજો. અમાર સાહેબ અહીંયા જ જવી ને.
લગન છે, હાલો ને.
રાજુભાઈ, શું કેમ મહાજન? હે રાજુભાઈ,
મહાજનની બીજી વખત પાર્ટી લઈ લેશું. અત્યારે આપણે હેલવીમાં એક પ્રોગ્રામ છે, એની અંદર આપણે બધા સાથે મય જાય.
હિલિયુમાં આજે. હા, તો મહાજન શું કરે?
કદાચ એવું થાય રાજુભાઈ તો શું કરે?
રાજુભાઈ ખુશ ખુશાલ થઈ જાય, અતિ આનંદ થાય.
અને પછી?
હા, દિલ્હી દિલ જો ટક્કરને ઉપાડે છે.
પહોંચી ગયા છે શાને પંજાબમાં.
પંજાબમાં પહોંચી ગયા છીએ.
આ ભાઈને આજે તાવ આવી ગયો છે.
એ ભાઈને મેં દવા મેં કીધી,
દવા કઈ? આ તમે આ ડોક્ટર છો ને?
મેં એ ભાઈને મેં દવા મેં ચીંધી, આ દવા તમે લ્યો. એને પૂછો, ઉભો રહ્યો.
હા હા,
મધુરભાઈ, દવા બરોબર હતી?
જોરદાર દવા છે હો બાપુ, ખરેખર અસરકારક છે.
જોરદાર ને? હે, આ જોઈ લ્યો મિત્ર, અમારી બધી આખી ટીમ આવી ગઈ છે અને આ અમારા ટીમના કેપ્ટન.
એમની આજે ના ક્યાં નાઇટ ડ્રેસમાં આવ્યા છે ભાઈ, આ કે
હા હા, નાઇટ ડ્રેસમાં એમાં શું છે?
હે,
આ નાઇટ ડ્રેસમાં આવ્યા છે આજે.
એટલે આ શું તમે કોઈના પ્રસંગમાં આવ્યો છો કે એમનો ખાલી મોજ મજા કરવા આવ્યો છો?
ના, આમાં શું છે સાહેબ, ખબર છે કે આપણે જમીએ તો આ રબડ છે ને ઓટોમેટિક આમ ઢીલી થતી આવે.
આ જોવા દો તો આમ આમ આમ, વાહ. હે, શું આ રાજુભાઈ, રાજુભાઈ તમારે કેમ થયું? જરા ખેંચી લે, કેવી ફિલિંગ કેવી આવી?
ફિલિંગ સારી નથી હો.
હે
આ ફિલિંગ હમણાં બધી પતરી થઈ ગઈ હોત. ચડ્ડી નથી પહેરી
મહેશભાઈ,
જો, હા
પાછી.
મહેશભાઈ શું કહો છો હવે તમે?
ભાઈ, અરે ભાઈ, એવો મસ્ત હિંચકો છે કે ભાઈ ઉભા થવાની ઈચ્છા જ નથી થતી.
હા,
આમ હા,
કેટલા વર્ષ સુધી,
એમ નહીં, આપણો પ્લાનિંગ શું હતો?
પ્લાનિંગ આપણો હતો યાર.
ગાડીને ધક્કો મારીને લઈ જવાનો હતો, ગેસ બચાવવાનો હતો.
હા બસ, પણ અમને રાજુભાઈ પર દયા આવી ગઈ એટલે અમે પાછા ગાડીમાં જ
ચાલો એક રાઉન્ડ મારતા.
ત્રણ વર્ષ થયા ફાઇનલી આજે શાને પંજાબમાં મહાજનની પાર્ટી.
આવ્યા.
આપણે ત્રણ વર્ષથી અમે કહીએ છીએ મહાજન પાર્ટી આપો, પાર્ટી આપો. આજે ફાઇનલી એવું લાગે છે કે આજે પાર્ટી મળશે.
પાર્ટી છે છે ને ઈ તો ગયો.
મહાજનની છ પાર્ટી લેવાની બાકી હતી.
એ બધી એક જ ભેગી આવી ગઈ છે આજે.
ના ભાઈ સાહેબ, એકમાં નહીં હલાવ્યો હું.
આ તો બર્થડે ની પાર્ટી છે ભાઈ, આ બર્થડે ની પાર્ટી.
હે
આ બર્થડે ની પાર્ટી સોસાયટી ને મોંઘી પડશે, કારણ કે હું તો કરાવવા તૈયાર છું,
હે
હે
પછી બધાનો બર્થડે આવશે.
બર્થડે ની હશે તો ત્રણ ભેગા ભાગ થશે ને રાજુભાઈ?
આમ એક બિસ્કીટ માંથી ખાલી આમ ઘસી
હે ભાઈ જેકીભાઈ, ઓલી વખતે ને ઘોડે નો થાય.
બર્થડે ની હશે ત્રણ ભાગ થશે ને?
તમે પંજાબીનું સેવન કરવા આવ્યો છો, ખીચડી તમારી રાંધેલી ઘરે પડી છે તો ભલે.
હા હા, અમે સેવન કરવા આવ્યા છે. ના, આજે નથી હો.
ઓલી વખતે તમે શું બોલ્યા તો એક ડાયલોગ થઈ જાય.
હા, ભોજન ભોજન તૈયાર છે.
ના ભોજન નહીં, આજે અમે પંજાબીનું સેવન કરવા આવ્યો.
હા, પંજાબી નું સેવન.
સેવ ને
હાલો.
કોણ ઓલી વખતે ભાઈ બોલ્યા જ તા, હું પંજાબીનું સેવન કરવા જાઉં છું આજે.
રાજુભાઈ બોલ્યા હતા, જેકીભાઈ.
રાજુભાઈ નહીં, જેકીભાઈ, જેકી શ્રોફ. હા,
બાપુ, બાપુ મિત્ર આવ્યા આપડા.
શું કયો?
બસ શાંતિ.
મોજ, તમે આવી ગયા એમ ને? બહુ વાત ઠંડા હો.
ચાલુ કરાવો યાર.
હે, એવું એમ?
ઠંડી એવી પડે સાહેબ.
શું વળી લઈએ અમારા માટે ગિફ્ટ?
ગિફ્ટ તો શું છે સાહેબ, તમારા માટે ગિફ્ટ આ જ છે, તમારી દવા.
ઓહો હો ભાઈ ભાઈ, એ ભાઈ, એ ભાઈ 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 ભાઈ, એ ભાઈ, આ લ્યો.
પીઓ પીઓ થોડી. જમ્યા પહેલા.
જમ્યા પેલા અડધી અડધી ચમચી, જમ્યા પેલા અડધી અડધી ચમચી લ્યો. ભૂખ લગાડવાની છે, બહુ સારામાં સારું રિઝલ્ટ મળશે.
એ આ તો ઉંદર માકડ મચ્છરની દવા છે.
રાજ્યાને બોલાવો, રાજ્યાને.
હા, એટલે જ તમને કહું છું,
પણ સાહેબ પેટમાં પેટમાં ઉંદર માકડ થશે, એટલે પેટમાં ઉંદર દોડે
હા, ના મારવાની દવા છે.
પેટના વૈયા જાય જેકીભાઈ આનાથી.
એવું છે.
હા, એકવાર ટ્રાય મારો તો એક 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 ઢાંકણું માથે એક ઢાંકણું.
લે જેકી ભાઈ, એક સેજ સેજ અડધું અડધું.
હા જેકીભાઈ, થોડું થોડું મજા આવશે.
કુદરતી રીતે જે છે એ બરાબર.
હા, મજા આવશે યાર.
ના ના ના,
ફાઇનલ બાહુબલી એક અમારે આવે છે ભાઈ. એવરેજ વાળી ગાડી એવરેજ તમારે જ દેવાની હો. આ બે એવરેજ વાળી ગાડી આવી ગઈ. અનિલભાઈ, હે અનિલભાઈ, હે અનિલભાઈ, એવરેજ વાળી બે ગાડી આવી છે.
આવડે ટાટા બાઇક થી આવે શું વાંધો એમાં એસી. હા,
અજીતભાઈ,
સો ટકા.
હે, એક જ કે બે?
બે નહીં, આ એક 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 એક
ભાઈ કેટલી પરોઠા પેલા અત્યારે અમને કહી દો.
એવરેજ વાળી ગાડી. શું પરોઠા નહીં, નાન.
પરોઠા કેટલા? તો નાન કેટલી નાન?
છ.
બસ બધાને આમ લાઈનમાં લેતા હો ને એમ નહીં આવે.
બરાબર.
રાજુભાઈ કી જય.
હા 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 હા.
હોટ સીટ પર પિયુષભાઈ બિરાજમાન.
મહેશભાઈ, તમે ખાલી છાશથી જ પેટ ભરવાના છો?
આ બાપુ, આ બધી તૈયારી છે અત્યારની હાલની બધી તૈયારી છે.
હે મહેશભાઈ, કેમાં?
અત્યારે જો આ જો દેખાય છે, આ ડુંગળી
બાપુ મોજ પડે એવી છાશ છે હો.
વાહ, આપણી બધાની ડીશમાં અનિલભાઈ તો ચાલુ જ કરી દીધો.
ગોઠવાઈ ગઈ છે છાસના. હા, અત્યારે બધાની ડીશમાં.
હે,
બીજી ડીશ છે
કાંઈ ન ઘટે હો.
મિત્ર. મીઠું ઓય, નમક નમક
આ જો રાકેશભાઈ બધાએ ડુંગળી ચાલુ કરી દીધી છે અને આ બાજુની ડીશમાં હોતી બધે ડુંગળી ચાલુ છે. મહારાજ, શું મંગાવ્યું?
નમક નમક.
ડુંગળી મંગાવી ખાલી. ડુંગળી કમોટો અહીંયા ને
નમક અહીંયા તો હતો હમણાં.
ઓહો ભાઈ ભાઈ, સુરતી લાગે આ તો. દિલીપભાઈ, હે મહેશભાઈ,
દિલીપભાઈ, મને તો દસ વાગ્યા સિવાય કઈ આમ એક ભૂખ જ ના લાગે.
હા, અને આ ડુંગળી આમ જો.
તો ડુંગળી તો ખાવાની હોય તો
ત્રણ પ્લેટ ડીશ ખાઈ ગયા એકલા.
હે યાર, આમ ના હોય હો.
ડુંગળી બાપુ, ડુંગળી તો ખાવી પડે. આમ ક્યાં થોડીક એક જ ડુંગળી લીધી, આ એક ડુંગળીમાં જ અલગ અલગ કર્યું.
ક્યાં આ એક ડુંગળી છે? આ આ આટલી પ્લેટ તો આવી ગઈ આમ જો.
આ ડુંગળી જોઈને તમને મધુર પર દયા નથી આવતી? આ રાજુભાઈ ડુંગળી એ
ઓહો હોય કોણ એમ નહીં, મેં એમને ગોળીનું પૂછ્યું, મેં માથું દુખે, મેં ગોળી મંગાવી દો. પૂછો એમને, પૂછો તો એકવાર ગોળી કેવી હતી?
આ જાય ને પછી
ભાઈ એ તમે શું લીધું?
મરચો જોઈએ, તીખો છે કે નહીં ભાઈ?
તીખું છે?
ભાઈ વધારે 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 તીખો આવી જાય તકલીફ પડે ને.
જોવો તો ટ્રાય મારો તો. ના, ટ્રાય મારો તો
હમ વાંધો નથી.
વાંધો નથી એમ. બાઇટિંગ માલશે, દોડશે.
ઓહો જોરદાર.
એકલા યાદ.
વાહ.
ટેસ્ટ.
સાહેબ, તમને પણ આલે બાઇટિંગ.
ના ના.
મધુરભાઈ, આ બધા મરચા ડુંગળી જ ખાવાના, આપણે શું કરવાનું?
આપણે શાક ને રોટલી હો.
હે?
શાક ને રોટલી.
પિયુષભાઈ વાટે બેઠા છે. અનિલભાઈ ટેસ્ટ કરવાની વાત છે. અનિલભાઈ, એ અનિલભાઈ, ટેસ્ટ કરો.
અરે આ કર્યું આરે જો.
કરો એકવાર ટેસ્ટ કરો તો. આખું આખું લીધું.
હવે તીખું છે ને, ટેસ્ટ કરી લીધું તીખું.
મરચા કેને કહેવાય? તીખા હોય ને જ મરચા કહેવાય.
હા એમ.
બીજું
બધું ખુલી આવશે.
મધુરભાઈ, એ મધુરભાઈ,
હા,
ભાઈ, કાજુ કરી આપો જો.
મધુરભાઈ,
વેજ તોફાની, વેજ તોફાની.
કોણ કોણ છે?
આ શું है?
ये कौन सा है?
ये कौन सा है? જી સાહેબ.
આગળ જાઓ તો બસ બીજું
ભાઈ, કાજુ કરી, રાજુ કરીને છે ને, એને આપજો.
એવું છે એમ? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
આપણે અહીંયા રાજુભાઈ.
અને દૂસરી બાર આવો ને.
અજીતભાઈ, કેવી મજા આવી? તમારા મિત્ર શું પીવે છે?
અરે બહુ વખાણ કરે.
ઈ ઈ શું પીવે છે?
ઈ દૂધ પીએ છે, દૂધ દૂધ.
હે, બતાવો તો ભાઈ. અમે કોઈ પીધી છે ભાઈ?
હા, મને ખબર ખબર જો આજે સિંગ ભજીયા ન મળે.
સિંગ ભજીયા ના મળે એમ?
ખાવાનું છે, ખાલી બતાવો.
રાકેશભાઈ, તમારે શું કહેવાનું થાય?
બધા જમી પંદર સત્તર જણા છીએ.
એ ભાઈ, શું કહ્યું છે હવે?
શાકની વાત જોઈએ.
હે, ના હોય.
શાક.
અહીંયા બધા જમી લીધું. આ જોઈ લે બધાની પ્લેટમાં. હજી આ તમે શાકની વાટ જોઈને બેઠા છો. મધુરભાઈ, તમારે
Final touch biryani, Hyderabadi biryani.
શું મંગાવ્યું? ઓહો ભાઈ ભાઈ. મહેશભાઈ, હવે કઈ મસ્ત મજા આવી ગઈ ને? અહીંયાથી વિકેટ સામેથી ખડી ગઈ, વિકેટ બે ખડી ગયો ભાઈ.
અજીતભાઈ, ચાલુ હોય તો.
વિકેટ ખડે એમ છે બાજુમાં. વિકેટ ઉડી ગઈ, ઉડી ગઈ. કિરણભાઈ, વિકેટ કોઈની ઉડે એમ છે ત્યાંથી?
બસ બધીની ઉડવા આવી છે.
રવિભાઈને જરાક જોર કરજો.
હા, કલ્પેશ છે, દિલીપભાઈ છે.
આ એક વિકેટ તો ગઈ. જય માતાજી બધાને. ભલે, જય માતાજી. જે છેલ્લે ઊભા થાય એમ બિલ દેતા આવજો ભાઈ. એ ભાઈ, જે છેલ્લે ઊભા થાય બિલ દેતા જજો. રાજુભાઈ, શું આમ જ ને?
સાચી વાત, છેલ્લે ઉભા થશે એ આપશે.
ભલે.
નહીં,
મને રાજુભાઈએ કીધું કે જે છેલ્લે આવે એ બિલ દેતા આવે.
આ લિસ્ટ લખી નાખો.
શું કહો છો, બાહુબલી આપણામાંથી કોણ નીકળે આજે? અજીતભાઈ?
બાહુબલી ભાઈ સાહેબ એકદમ બેસ્ટમાં આપણે કહીને તો સરસમાં સરસ પિયુષભાઈને એવોર્ડ મળશે.
હા, ચાલો તો ચાલો તો એમનો એમનો એવોર્ડ લેવી.
આઠ ત્રીસથી બેઠા છે.
હે ભાઈ, કેટલા વાગ્યાના જમવા બેઠા હો? મહેશભાઈ, એક મિનિટ આવો સામે.
મહેશભાઈ, વાગી ગયા છે દસ. શું છે હકીકતમાં આ જો?
ભાઈ, આઠ ત્રીસ થી બેઠા છીએ અને સાડા દસ સુધી બેસવાનું છે.
હે, સાડા દસ સુધી બેસો એમ?
અગિયાર વાગ્યાથી નવ ને પચાસ.
હે
ખરેખર એવોર્ડ પહેલો નંબર આવશે પિયુષભાઈ ડીકે
પિયુષભાઈ,
ના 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 આવે, ના આવે, હજુ તો કલ્પેશ છે.
દરજીને, બીજો નંબર કલ્પેશ મોટને. કદાચ હરીફાઈ ચાલુ છે, છતાંય આપણે જોઈએ આગળ શું થાય છે.
વાંધો નહીં, આજે જોઈ લેવી. ચાલો હાલો
તો હવે ભલે સાહેબ,
ભાઈ, હું કલ્પેશ બાજુ છું આજે હો.
ભાઈ. રોટલી કલ્પેશભાઈ,
પિયુષભાઈ બાજુ.
રોટલી કડક આવે કે મીડિયમ રેગ્યુલર આવે?
રોટલી શાક નહીં, રોટલી રોટલી.
તો પછી હું કેમ ખાઉં યાર?
એક રોટી મંગાવો. હા ભાઈ, એક કડક રોટી આવે છે, એક રોટી और आना.
નહીં ખબર ના ભાઈ,
अभी साढ़े दस बजे तक इधर कोई आने नहीं देता है.
આજ ના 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 ના
હવે નહીં ખબર ના હવે.
પિયુષભાઈ, તમારે ખવાઈ ગયા તો શાક કેમ ખાશો?
પિયુષભાઈ, એમને હજી આ શાક યાર પડ્યું.
આ સબ્જી મંગાવો. એકસો એસી રૂપિયા તમારે શાકના આપવા પડે જો તમે નહીં રોટી ખાવ તો.
બે રોટલી તો જોશે હો.
એક એક
તમારે તમને નહીં, પિયુષભાઈ ને.
ત્રણ જણા બેસાડી સામે, ત્રણ જણા બેસાડી સામે.
શું કે રાજુભાઈ? હે રાજુભાઈ, આ બધા વ્યક્તિ જમી લીધું છે. આ જો જમી જમીને અમુક પેટે હાથ દઈ દીધા અને અમુક જો ઠંડી હોતી લાગી ગઈ છે. ભાઈ કમ્પ્લીટ. હજી બાહુબલી બાહુબલી હજી વિનરમાં હજી કોણ વિનર થશે કોને ખબર હજી. અને હજી આ ભાઈની ઈચ્છા લાગે. હે મધુરભાઈ, ઈચ્છા છે નહીં તો કા હજી મેનુ લિસ્ટ હાથમાં લઈને આટા મારો એવું એમ? આ જો હજી ખાઈ લીધા પછી ઠંડી વધારે લાગતી લાગે આ ભાઈને. જો હે ભાઈ, એ ભાઈ છાસ વધી ગઈ.
છાસ વધારે થઈ ગઈ છે, બોંગળો થઈ ગયા છાસ.
દિલીપભાઈ અત્યાર સુધી એટલી બધી મસ્તી કરી નાખી, હવે કે મસ્તી કરવા નથી આયા.
એ ભાઈ મહેશભાઈ, આ જો ટાઈટ થઈ ગયું અત્યારે. હમણાં નહોતું થતું, આમ ઢીલું થતું હતું. આ જો આ આ આ અડો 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 ખાલી અડો ચેક કરો.
ભાઈ, બે રોટલી ખાધી છે, ત્રણ રોટલી, ત્રણ રોટલી,
ના ના.
ત્રણ રોટલી ખાધી છે,
ત્રણ રોટલીમાં પેટ તમારું જો ટાઈટ થઈ ગયું. આ આ આ જો તો પેટ મહારાજ ખાલી અડો, આંગળી અડો ખાલી.
ડુંગળી ખાધી છે, આ ડુંગળી છે બધી.
આ ડુંગળી છે,
હા એવું એમ.
કે કેમ રે ખબર?
શું ખાલી ખાલી
ઈ કે ત્રણ રોટલી ખાધી યાર, આમ કરીને ત્રણ રોટલી ખાધી. સ્પ્રાઇટ ભેગી છે એક બાજુ.
હે ના હોય.
લીંબુ और સિંગ ભજીયા બોલ નહીં નહીં બોલ.